દારૂ જુગાર ડ્રગ્સ ખાતે કોંગી ધારા સભે jignesh દારૂ જુગાર ડ્રગ્સ મામલે કરેલા નિવેદનનો બાદ પોલીસ તંત્ર સમ કરેલા આક્ષેપો બાદ પોલીસ પરિવાર દ્વારા jignesh mehwani નો વિરોધ વચ્ચે આજે અમરેલીમાં jignesh mehwani ના સમર્થનમાં અમરેલી કલેક્ટરને દલિત સમુદાય દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત પોલીસ સામે દારૂ જુગાર ડ્રગ્સ પોલીસના નેજા નીચે ચાલતા હોવાના જીજ્ઞેશ મેવાણીના આક્ષેપો અમરેલીના દલિતો દ્વારા કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું ત્યાં જિગ્નેશ મેવાણી આગે બડો હમ તુમ્હારે સાથે જય ભીમ જેવા નાદ સાથે અમરેલી કલેક્ટર કચેરીમાં આવેદન પત્ર પાઠવીને જિગ્નેશ મેવાણીના હાથ મજબૂત કરવા જય સંવિધાન જય ભીમના નેજા નીચે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું માંગવાની માંગ કરતું આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું

દસ પણ એટલા ગામડા સુધી દસ પહોંચી ગયો છે તો આની જિમેદારી કોની એ માટે જીગ્નેશભાઈ ત્યાં ગયા અને જીગ્નેશભાઈ જોયું બધું ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા એસપી પોલટેલની મહિલાઓ સાથે ત્યારે ત્યાં એવી સર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા પાસે છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી બરોબર તો આ મુદ્દા પર આપણા ગુજરાતના ઉપ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘી લાજમોને બદલે ગાયજા

મજબૂત છે એની જગ્યાએ એની જીજ્ઞેશભાઈના વિરોધમાં ને જીજ્ઞેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે અને અમે તો એવું કહીશું છે હર્ષભાઈ ને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય હોશિયાર ગૃહમંત્રી હોય એને સરકારે એને ગૃહ ખાતો આપવું જોઈએ જય હિન્દ